શું ગુજરાતમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજનું થશે આંદોલન? કેમ કે ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની જે ગઈકાલે રાજકોટ તાલુકા પોલીસે ધરપકડ કરી છે અને તેમની સામે જે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. અને આ મામલાના સંદર્ભમાં હવે કચ્છથી ક્ષત્રિય સમાજના આગેવાન virbhadrasinh જાડેજાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું વાત કહી છે અને શું એલાન કરવાની વાત તેઓ કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે હાલ ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાની ગઈકાલે રાત્રિ દરમિયાન ધરપકડનો મામલો સામે આવ્યો છે તેને લઈને હવે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. પોલીસની આ કામગીરી સામે ક્ષત્રિય સમાજના આગેવાનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને આજે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે pt jadeja સામે જે પોલીસે કાર્યવાહી કરી છે તેના વિરોધમાં આવેદનપત્ર પાઠવવા માટે રાજકોટ જિલ્લા કલેક્ટરને મળવા પહોંચ્યા હતા. ત્યારે આ બાબતના સંદર્ભમાં કહેવાઈ રહ્યું છે કે થોડાક દિવસ પહેલા જે રાજકોટના અમરનાથ મંદિરમાં મંગળા આરતીનો જે કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમ દરમિયાન થોડોક વિવાદ થયો અને આ વિવાદમાં પીટી જાડેજાએ એક ધમકીભર્યો ફોન કર્યો હશે ને તે કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈને તેના આધારે પોલીસે તેમની સામે ગુનો દાખલ કર્યો અને તેમની સામે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. ને આ બાબતે હવે જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આ મામલે કચ્છથી જે ક્ષત્રિય સમાજના આગેવાન છે virbhadrasinh Jadeja, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેમણે ફરી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને કહ્યું છે કે ક્યાં સુધી તમે ક્ષત્રિય સમાજના લોકોને હેરાન પરેશાન કરશો, સાથે જ એક એક ક્ષત્રિય સમાજના લોકો છે તો જેલ ભરો આંદોલન કરવું પડે તો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર છે. તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
જય માતાજી, જય મા કરણી. હું virbhadrasinh Jadeja, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. હાલ કાલ રાત્રે 4 તારીખના પીટી જાડેજાને ઘરેથી ઉપાડીને લઈ જવામાં આવ્યા. એક સમાજના આગેવાનને ઘરેથી લઈ જઈને અને સામાન્ય કેસમાં ફસાઈને પાસા લગાવવામાં આવ્યા છે. તો સરકારને કહેવા માગું છું કે ક્ષત્રિય સમાજને આવી રીતના દબાવવાથી ક્ષત્રિય સમાજ દબાશે નહીં. કદાચ ક્ષત્રિય સમાજના એક એક ઘરમાંથી જેલમાં પૂરશો ને તોય ક્ષત્રિય સમાજ દબાવવાનો નથી. ક્ષત્રિય સમાજ આજ 70 વર્ષથી ક્ષત્રિય સમાજ ઉપર અન્યાય થાય છે તોય ક્ષત્રિય સમાજ અડીખમ છે અને હાલે અડીખમ રહેશે. અને વહેલી તકે પીટી જાડેજાને છોડવામાં નહીં આવે તો આનું વધારે વધારે ઉગ્ર આંદોલન થશે અને ક્ષત્રિય સમાજ જેલ ભરો આંદોલન કરશે. અને દરેક ક્ષત્રિય સમાજ ગુજરાતમાં જેટલો છે બધા ક્ષત્રિય સમાજને તમે પૂરી દેજો, કારણ કે આવી રીતના ખોટો અન્યાય આવા કેસો કેટલા ઉપર છે, કેમ બીજામાં પાછા નથી લગાડતા? એક ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, તો ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં ના આવે અને વહેલી તકે છોડવામાં આવે એવી હું વિનંતી કરું છું સરકારને. નહીતર પછી આનો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય માતાજી, જય મા કરણી.
આપે સાંભળ્યા હતા virbhadra singh Jadeja, જે ક્ષત્રિય સમાજના આગેવાન છે, તેમણે પણ હવે આક્રોશ વ્યક્ત કર્યો છે અને પીટી જાડેજાની ધરપકડ મામલે તેમણે સરકાર સામે પોતાની નારાજગી પણ દર્શાવી છે અને સરકારને ચીમકી પણ આપવામાં આવી રહી છે કે જો આ મામલે જે કાર્યવાહી થઈ છે પાસાની તે બાબતે તેમને મુક્ત કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજ રસ્તા ઉપર ઉતરીને આંદોલન કરશે અને પોતાનો વિરોધ નોંધાવશે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, સરકાર દ્વારા શું પ્રતિભાવ આપવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.